નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે અને ગિરીશભાઈ કંઈક ધડાકા કરે છે, કડાકા કરે છે. નરેન્દ્ર મોદી જે સ્વપ્ન દેખાડે છે કેવા બોદા છે એની વાત એ તથ્યોને આધારે ગિરીશભાઈ કરે છે. આત્મનિર્ભર ભારત, સેમિકન્ડક્ટર મિશન, ચીનમાં જાણે કે પોતે છે ને કોઈ મોટો મીર મારીને આવ્યા હોય એવું છે ને મોદીજી અહીંયા જણાવવાની કોશિશ કરી રહ્યા છે. મારી માને ગાળ દીધી એવું જરા આંસુ પણ સારી રહ્યા છે. અને એવા સંજોગોમાં આ દેશને જાણે કે મૂરખ સમજે છે, દેશની પ્રજાને જાણે કે મૂરખ સમજે છે અને એ જે વાતો કરે છે, જે સ્વપ્ન દેખાડે છે, કેટલા બોદા છે એની વાત આજે છે ને ગિરીશભાઈ આપણી સાથે કરવાના છે. ચીનમાં કેમ જવું પડ્યું એમણે અને ચીનથી પાછા આવીને જે મુખ્ય સવાલો છે આ દેશને અસર કરતા એ સવાલોથી ભાગવા માટે બીજા એમણે ગાજરો લટકાવવાની જે શરૂઆત કરી છે એમાં સેમિકન્ડક્ટરની વાત કરી છે. એટલે ખાસ કરીને ગિરીશભાઈ આજે આપણે એમના સેમિકન્ડક્ટર મિશન ઉપર વાત કરીએ અને અશ્વિની વૈષ્ણવ જે એમના IT minister છે એ એમને કઈ રીતે નચાવે છે, કારણ કે એક બાજુ બુલેટ ટ્રેનો તો આખા દેશમાં એમણે ફેરવી ફેરવી દેવી છે અને દેશને દેવાળીઓ કરી દેવો છે. જાપાન સાવ સસ્તી એમ કે લોન આપે છે, પણ પેઢીઓની પેઢીઓ સુધી એ લોન ભરપાઈ કરવાની પરિસ્થિતિ નિર્માણ થવાની છે. એટલે તમે દેવું કરો અને ઘી પીઓ એની મોદીની નીતિ હોય એવું લાગે છે. ત્યારે ગિરીશભાઈ, આ સેમિકન્ડક્ટર મિશન શું છે જરા પ્રકાશ તો પાડો, લોકો આપણા દર્શકોને જરા લાભાન્વિત તો કરો. ગિરીશભાઈ.
ડોક્ટર સાહેબ, એસસીઓ માંથી પાછા આવ્યા પછી બિહારમાં તો જે ખેલ પાડવાનો હતો એ પાડી લીધો. હવે દિલ્હીના યશોભૂમિમાં બહુ પહેલેથી પ્રી પ્લાન્ડ એક ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશનની દર વખતે દરેક દેશોમાં મિટિંગો થાય છે. એમાં આ ફેરે જ દિલ્હીમાં હતી, એને Semicon two zero two five ના નામે ઓળખાય. હવે એની અંદર બહુ બધો તમે જુઓ તો એડવર્ટાઇઝમેન્ટ ન થઈ, નહીં તો આટલો મોટો ગવર્મેન્ટનો કાર્યક્રમ, કારણ કે એની અંદર બધા છબરડા હતા. હવે એની અંદર તેત્રીસ કન્ટ્રીના લોકોએ ભાગ લીધા હતા, સાડા ત્રણસો એમાં એક્ઝિબિટરો હતા અને પચાસ તો એમાં સ્પીકરો હતા જે ઈ અત્યારે સેમિકન્ડક્ટરની વિશ્વમાં શું પોઝિશન છે અને ઇન્ડિયા એમાં શું રોલ ભજવે છે એના ઉપર સેમિનાર હતો. હવે તમારે એનો ઓરિજિનલ તમે જુઓ ને તો સેમિકન્ડક્ટરનું એક થંબ રૂલ છે કે તમે ચાલુ કરો એનું તો સેમિકન્ડક્ટર અને ફેબ્રિકેશનનો પ્લાન્ટ જે તમારો ફૂલ ફ્લેજ તૈયાર થાય એને ઓછામાં ઓછા દસ વર્ષ લાગે, ઓછામાં ઓછા. હવે આ તમે તો મિશન ચાલુ કર્યો તો માર્ચમાં બાવીસમાં, એક એકવીસમાં, સોરી, તો તમારી એકત્રીસમાં તો ઓફિશિયલી પૂરું થવું જોઈએ. એની બદલીમાં તો તમે અત્યારે જેમ કહી દીધું અને જે રીતે મિનિસ્ટરોએ સ્ટાર્ટઅપમાં આપણા છોકરાએ સેમિકન્ડક્ટર ચીપ બનાવી લીધી છે અને એ તમે રજૂ કરે છે, એટલે આ બધું જે નોટંકી ચાલે છે એમાં ઈ જે બેઠા હતા પચાસ જણા, એમાંથી બધા હું શું હતા. હવે તમે એમને તમને એમ કહું તો એક તો એએસએનએલ ના સીઈઓ પોતે હતા, એટલે ઈ લોકોને તમે જુઓ ને તો એ લોકોને સબ્જેક્ટમાં સમજ પડતી હોય કે આ શું કહી રહ્યા છે. હવે સ્ટેટસ તમે ખાલી પેલા જુઓ તો સૌથી પહેલો plant Tata Powerchip semiconductor manufacturing company ધોલેરામાં announce થઈ એક લાખ કરોડના ખર્ચે, અને ઈ બે હજાર ચોવીસમાં તૈયાર થઈ જશે એવો એનો અનુમાન હતો. હવે તમે જે ઈ સિલિકોન ફેબ્રિકની ત્રણસો એનએમ નેનોમીટર્સની સિલિકોન અને વેફર અઠ્યાવીસ નેનોમીટર્સની, હવે અઠ્યાવીસ નેનોમીટર બેઝિકલી સેમિકન્ડક્ટર્સમાં જે તમે એને રેટિંગ કરો છો એમાં અઠ્યાવીસ નેનોમીટરની જે ચીપ બને ને એ તમારી ઓટોમોબાઈલ્સમાં ને એમાં કામ આવે. ચાઇના અત્યારે બે અને ત્રણ નેનોમીટર્સ ઉપર પહોંચી ગયો છે, એટલે તમારા નખ જેટલી સેમિકન્ડક્ટરથી ડેવલપ કરી શકે છે.
ઓ
હવે એની સામે આપણે એને લઈ ગયા ધોલેરામાં, કારણ કે એ વખતે આપણે ઇલેક્શનની જરૂર હતી. ધોલેરામાં આની અંદર સૌથી મોટું શું છે કે તમે જોયો સેમિકન્ડક્ટર કંપનીઓ હંમેશા એક ઠંડા વાતાવરણમાં હશે, જ્યાં પ્યોર તમને અલ્ટ્રા પ્યોર પાણી મળતું હોય ત્યાં હોય, કારણ કે એની રિક્વાયરમેન્ટ છે, અને નોન અનડિસ્ટરપ્ટેડ પાવર જોઈએ. હવે ધોલેરાની પોઝિશન જુઓ તો અનાદિકાળ પેલા એની છ રિવર તો એ ધોલેરામાં ડ્રાય થઈ ગઈ છે, ત્યાં સેલિનેટેડ પાણી છે. એટલે તમે અહીંયા એ કોઈ પ્રોજેક્ટમાં એ ડિક્લેર નથી કર્યું કે અહીંયા પ્યોર અલ્ટ્રા પ્યોર પાણી ક્યાંથી લાવશો.
રાઈટ.
નર્મદાનું પાણી એના માટે સફિશિયન્ટ નથી. હવે દોઢ લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ તમે બતાડી તો દીધું છે બે હજાર ચોવીસમાં, અત્યાર સુધી એના ત્યાં કાંઈ ઠેકાણા નથી. આપણે ગુજરાતમાં જાણીએ છીએ. એના પછી પાછું અનાઉન્સ કરેલું હતું કે ટાટા સેમિકન્ડક્ટરની એસેમ્બલી અને ટેસ્ટ, જેને ટીએસ ટીસેટ કહે છે, એ મોરીગાંવ આસામમાં ચાલુ કરી. આસામમાં પણ એ જ વખતમાં ચાલુ કરવાનું શું કિમ્યો હતો એ આપણને ખબર છે. આજની તારીખમાં અંડર કન્સ્ટ્રક્શન છે સત્યાવીસો કરોડની factory. C G Power, Star Micron Sanand ગુજરાતની અંદર સ્થાપિત કરવામાં આવી. એટલે આ બધા અનાઉન્સમેન્ટ છે. એનાલોગ ચિપ્સ બનાવવાની ઓટોમોબાઈલ માટે સાત હજાર છસો કરોડ જાપાનની મદદ સાથે, એ હજી અંડર કન્સ્ટ્રક્શન છે. માઇક્રોન ટેક ઈ પણ સાણંદ ગુજરાતની અંદર, ઈ તમારી એસેમ્બલી અને ટેસ્ટિંગ માટેના અઠ્યાવીસો કરોડનો પ્લાન્ટ છે, જેની અંદર ગવર્મેન્ટની એક ડિઝાઇન લિંક્ડ ઇન્સેન્ટિવ સ્કીમ હતી, એમાં પચાસ ટકા પ્રોજેક્ટ ગવર્મેન્ટ આપે. એમાં એ પ્રોજેક્ટમાં આપણને ખબર એ પણ બે હજાર ત્રેવીસ સુધી તૈયાર થવાની હતી, એ હજી અંડર કન્સ્ટ્રક્શન છે. છેલ્લો તમને એક મોટો દાખલો દઉં કે ફોક્સકોન અને વેદાંત, જે ઘણું બધું ડિસ્કશનમાં આવ્યું હતું. હવે ઈ સૌથી પહેલી કંપની ફેબ્રુઆરી બાવીસમાં એવું જાહેરાત કરવામાં આવી કે ફોક્સકોન અને વેદાંત પહેલી સેમિકન્ડક્ટર ફેક્ટરી નાખશે ઇન્ડિયામાં, એનો એમઓયુ સાઇન થઈ ગયો છે. ફોક્સકોન બેઝિકલી તાઇવાનની કંપની છે, પણ એ સેમિકન્ડક્ટર નથી બનાવતી, એ એસેમ્બલીની અંદર એની માસ્ટરી છે. એના સાથે એમઓયુ થાય છે, દોઢ લાખ કરોડની ફેક્ટરી નાખવામાં આવે છે અને સેમિકન્ડક્ટર ડિસ્પ્લે અને ફેબ્રિકેશન પ્લાન્ટ, એમાં સાહીઠ ટકા વેદાંતાના અને ચાલીસ ટકા ફોક્સકોનના. હવે ઈ પણ પ્રોજેક્ટ તમે ધોલેરાની અંદર સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન જે બનાવ્યો હતો એની અંદર ધોલેરામાં આવવાની હતી. હવે પ્રોબ્લેમ ક્યાં થાય છે કે આ લોકોને જ્યારે બહુ હોવાપો થયો કે ભાઈ આ બે કંપનીઓ ક્વોલિફાઈડ, કારણ કે વેદાંતા બેઝિકલી માઇનિંગની કંપની છે અને ફોક્સકોન છે એ એસેમ્બલિંગ ઇન્ટુ સેમિકન્ડક્ટર્સમાં છે. એટલે પછી ગવર્મેન્ટને જરાક ઓલું લાગ્યું, એટલે એમણે ગવર્મેન્ટની એક એક્સપર્ટ કમિટી અપોઇન્ટ કરી, જેણે કીધું કે ચાલીસ નેનોમીટર અને અઠ્યાવીસ નેનોમીટર તમે વાત વાત કરો છો એ બેની કેપેસિટી પ્રમાણે અમને વાંધાજનક લાગે છે, કદાચ નહીં થાય. પણ પછી ખબર પડી કે ફોક્સકોન ને વેદાંતનો જોઈન્ટ વેન્ચર જુલાઈ બે હજાર ત્રેવીસ, એક વર્ષ પછી કેન્સલ થઈ જાય છે એમઓયુ. પણ ફોક્સકોનના જે સ્ટેટમેન્ટ આવ્યા પછી તાઇવાનથી, એમાં એવું કર્યું કે ફોક્સકોનની એક નીતિ છે કે એ લોકો કામ કરે એટલે તાત્કાલિક કામ કરે અને એમને ડીલે નથી પોસાતું. તમારી પ્રોસિજરલમાં, લાયસન્સોમાં અને પરમિશનમાં આવતા એક વર્ષ થયું, એની અંદર ફોક્સકોન ખરેખર કેન્સલ કરીને ભાગી ગયું, કારણ કે એની પોસાણું નહીં.
બરાબર.
એટલે રીઝન ઈ હતા. હવે ફોક્સકોન અત્યારે પાછો એચસીએલ સાથે ટાઈઅપ કરવાની કોશિશ કરે ને હવે પાછી વરી જાહેરાત કરી કે હવે એચસીએલ ને ફોક્સકોન વેદાંતાને કાઢ્યા પછી નવી એપ્લિકેશન સબમિટ કરશે અને એ ગાજર લટકાવવામાં આવ્યું કે હવે એ લોકો પણ આવશે અને પાછું કામ ચાલુ કરશે. આ પરિસ્થિતિ છે. એની અંદર તમે જાહેરાતો મોટી મોટી કરી દીધી કે એ લોકોએ પહેલા સ્કીમ જાહેર કરી, that was D L I, design linked incentive scheme. એમાં પચાસ ટકા પ્રોજેક્ટની કોસ્ટ ગવર્મેન્ટ આપે. પછી એક ડીએલઆઈ સ્કીમ આવી, ડિપ્લોયમેન્ટ લિંક્ડ ઇન્સેન્ટિવ સ્કીમ. એમાં પણ તમારે છ ટકાથી ચાર ટકા રિએમ્બર્સમેન્ટ આપશે તમે કામ ચાલુ કરશો પછી. હવે તમે કોમ્પિટ કોનાથી કરી રહ્યા છો? તાઇવાનથી, સ્વિટ્ઝરલેન્ડ, નેધરલેન્ડ્સથી અને યુએસએ થી. એ લોકોના બધાના ત્યાં હાઈલી સબસિડાઇઝ આ બધી કંપનીઓ છે, એમાં બધી જવાબદારી કંપનીઓની છે. તો ગવર્મેન્ટે જે સબસિડાઇઝ કરીને આપી એમાં તમારે અત્યારે આ રેટિંગમાં તમે કેટલામાં માલ બનાવશો, કેટલામાં વેચશો, એનું કોઈ જાતનો ઉચ્ચાર કરેલું નથી. એટલે આ પરિસ્થિતિમાં તમને ખબર પડે કે ખાલી જાહેરાતો જ કરવાની હોય અને મોટા હતા એમ કહી દીધું કે પ્લાન ટુ પેપર. ઇન્ડિયાની પરિસ્થિતિ અત્યારે શું છે? પ્લાન ટુ પેપર. પ્લાન બની ગયો, હવે પેપર ઉપર આવ્યું છે.
પ્લાન પેપર ઉપર પ્લાન.
હા, plan plan to paper. Plan હતો, હવે પેપર ઉપર આવી ગયો છે. જમીન ઉપર ક્યારે ઉતરશે એ ખબર નથી.
હા, રાઈટ.
એટલે આ પરિસ્થિતિની અંદર અને મોટા મોટો તકલીફ એ છે કે એ લોકોને ખબર છે કે ભાઈ આ બધા પ્રોજેક્ટ ઊભા કરવા માટે તમારે બહુ જ, અને એમાં બેઝિક જે છે રો મટીરિયલ, તમને સિલિકોન વેફર્સ અને સ્પેશિયલ ગેસીસ જે જોશે એની સપ્લાયની તો હજી બી તમારી પાસે કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી.
એટલે આ બધી વાતો કરી અને વળી પાછું બધાને એમ કહેવાનું કે હવે આગળ બધું થવાનું છે, જેમ તમારું સ્વચ્છ ભારત થયું, સ્ટાર્ટઅપ ઇન્ડિયા થયું, મેક ઇન ઇન્ડિયા થયું, અલ્ટિમેટલી રિઝલ્ટ.
સ્વનિર્ભર ભારત.
એટલે આ બધું કરવાનો કોઈ મતલબ નથી, તમારે પ્રેક્ટિકલી એક્સપર્ટ્સને લાવવા પડે. અને ત્યાં એટલે કહું છું કે આજે ત્રીસ પચાસ સ્પીકરો આવ્યા હતા, એ લોકો શું બોલ્યા, એ લોકોએ શું રોડ મેપ તમને આપ્યો? અને પછી તમારે ચાઇના સાથે જવું બી છે, ચાઇના સાથે દોસ્તી કરવી છે, અને હજી પણ તમે જાપાન જાઓ છો, આ તમારી અવરચંડાઈના લીધે તમને નુકસાન પડશે. કારણ કે તમને એ ખબર હોવી જોઈએ કે વિક્ટરી ડે જે હતો એ ચાઇના જ્યારે જાપાન ઉપર જીત હાસિલ કરી એ દિવસનો હતો. તો પછી તમે જાપાન જાઓ છો તો તમારે દોગલાપણું ન હોવો જોઈએ. જો તમારો કોઈ પણ ફોરેન ડિગ્નેટરી દિલ્હીથી જઈને પછી ઇસ્લામાબાદ જાય અને ત્યાંથી પાછો જાય તો તમને તકલીફ છે. અહીંયાથી આવે કે બાંગ્લાદેશ જઈએ અને આપણી પાસે આવે તોય આપણને તકલીફ છે. એટલે આપણે તરત જ કોમેન્ટ કરે ગોદી મીડિયા કે આ નીતિ આપણને ભડકાવવા માટેની છે, તો તમે શું કરી રહ્યા છો? એટલે ઇન્ટરનેશનલ લેવલમાં તમારી લોકલ માહિતી ચાલની, કારણ કે બધા દેશો પોતાની રીતે પાવરફુલ છે. આપણે જ્યારે વિશ્વગુરુ બનવાના હતા ત્યારે આપણે શ્રીલંકાને ગાળો માંડી કે શ્રીલંકા પંદર દિવસ પછી પેટ્રોલ નહીં હોય, ખતમ થઈ જશે. એ દેશ આજે એક્ઝિસ્ટ કરે છે અને પાવરફુલ છે. એ તમે પાકિસ્તાન માટે કહેતા હતા હવે ભૂખે મરશે, અઢીસો રૂપિયા પેટ્રોલ થઈ ગયું છે ને આ છે. એ તમે બાંગ્લાદેશ માટે કહેતા હતા. માલદીવ્સને તમે બહાર કાઢી મૂક્યો તો આજે બધાને તમારે પાછા લાવવા પડે. અને મૂળ વિક્ટરી ડેમાં રોકાવાનું ન રોકાવાનું કારણ કારણ કે ત્યાં ટર્કીનો પ્રેસિડેન્ટ હતો અને પાકિસ્તાનનો પ્રાઇમ મિનિસ્ટર ત્યાં, એટલે તમારે ફેસ કરવા પડે. પણ તમે નરેટિવ તમે જુઓ તો કે પુતિનનો હાથ પકડી લીધો, પુતિનના ગાડીમાં બેઠા, પણ ઈ કોઈ નથી કહેતું કે તમે બ્રિક્સમાં ગયા પછી તમે મને શું સહભાગી થશો, એનું ડિક્લેરેશન ક્યાં છે? કારણ કે આ તો કોઓપરેશનની મિટિંગ હતી, શાંઘાઈ કોઓપરેશન મિટિંગ હતી, તો બધાએ કોઓપરેશનની અંદર પોતપોતાનો ભાગ દેવો પડશે કે તમે હવે એસસીઓ બેંકની પણ નવી વાત થાય છે, તો વેધર એની અંદર તમે પાર્ટિસિપેટ કરશો.
સાચી વાત.
તમે ઓઇલ હજી પણ ઘસીને એમ નથી મને કહી શકતા કે ભાઈ અમે લોકો ઓઇલ જ્યાં મરજી પડે ત્યાં અમે લેશું, એ તમારો મીડિયા કહે છે. પ્રધાનમંત્રી ખુલ્લે મને નથી કીધું કે ભાઈ હું મારી મરજી હશે ત્યાંથી હું તેલ લઈશ, તમે મને રોકી નહીં શકો. અને એસસીઓમાં પણ જી
નહીં ગિરીશભાઈ, પ્રધાનમંત્રી તો મન કી બાત જ કરે છે. એ છે ને ન તો ટ્રમ્પભાઈ નું નામ લે છે, ન શી જિનપિંગ નું નામ લે છે, એ માત્ર મન કી બાત કરે છે.
હા
બાકીની બાતો તો સોર્સિસ દ્વારા કરાવવામાં આવે છે. મોદીની સરકાર એ માહિતી છે ને સોર્સિસ દ્વારા આપે છે, કારણ કે એને હાથ ખંખેરી નાખવાના હોય ત્યારે એને વાંધો પડે નહીં, પછી ઇલેક્શન કમિશન એમના જ રસ્તે ચાલે છે.
હા હા એટલે તમે જુઓ કે ઇન્ટરનેટ તમારા લોકલ પોલિટિક્સની સિસ્ટમ જે તમે ગુજરાત મોડલ લઈને ગયા કે અહીંયા બધાને બીવડાવ્યા, તમે જે નતા એની પાસે ઈડીની રેડ કરાવીને બધું કેપ્ચર, એ તમે ત્યાં હિન્દુસ્તાન આખામાં લઈ ગયા, પણ અહીંયા વર્કેબલ નહોતું ને, કારણ કે મેન્ટાલિટીમાં ફરક હોય. આજે તમે બિહારમાં જુઓ તો માણસ આવો પણ હશે પણ પોલિટિકલી બહુ એલાઇન્ડ હશે.
એ પોલિટિક્સમાં તમારા સાથે દલીલ કરી શકતો હશે. એટલે એ રીતે એ લોકોનું એક્સપોઝર ઘણો છે પોલિટિક્સમાં. જ્યારે ગુજરાતમાં તો શું છે, આપણે વેપારી નીતિથી હાલીએ કે જવા દો ને, આપણું નુકસાન નથી ત્યાં સુધી ભલે કરતો. એટલે એ બધું જે અડોશ પડોશમાં થતું ગયું, હવે આપણા ઉપર રેલ હોય ત્યારે આપણને ખબર પડે છે કે બધું ખોટું છે. હવે આટલું બધું પંજાબ અને હરિયાણાની અંદર આટલી બધી ખુમારી થઈ છે અને હમણાં જ કોઈ ચેનલ બધા ઉપર હું જોતો હતો, કહેતા હતા કે ભાઈ, એક સાહેબે મેસેજ નથી આપ્યો અને ખરેખર બહુ ભયંકર હોનારત છે. તમે એને, અને આ તો મેનમેડ ડિઝાસ્ટર છે, તમે પાણી છોડવાના છો તો એની લો લાઈનને અલર્ટ પહેલા આપવી પડે કે તમે શું કર્યું, કે તમે બીજું કોઈ ડિસ્ટર્બન્સ કરવા માટે છોડ્યું છે કે શું છે. એટલે આજે નીતિઓ અપનાવાઈ રહી છે એ ખોટી છે. એટલે એના માટે કેટલું કવરઅપ તમે કરશો? કારણ કે તમે જ્યારથી રાહુલ ગાંધી એમ કીધું કે હું બધી હું અધિકાર રેલી કાઢું છું અને હું આ ઇલેક્શનમાં ઈસી ના બધા રોલ હું ખુલ્લા પાડી, ત્યારથી તમે જુઓ તો કાંઈ ને કાંઈ કન્ટિન્યુઅસલી એક એવા સમાચાર ક્રિએટ કરવામાં આવે છે કે તમે ત્યાંથી ધ્યાન ભટકાવી નાખો. હવે પાછો મોટી મુસીબત છે કે ધનખડ સાહેબ છૂટા પડી ગયા છે પિંજરામાંથી, ધનખડ સાહેબ બોલવા માટે તૈયાર છે. એટલે આમાંથી તો હવે અપેક્ષા રાખવી પડે કે હજી કંઈક મોટું કાંડ થશે, મોટું કાંડ કરવું પડશે ત્યારે ધનખડે છુપાઈ જશે અને રાહુલ ગાંધીએ છુપાઈ જશે. એટલે આ બધી જે સ્કીમો તમે આપી રહ્યા છો એમાં યંગસ્ટર્સ માટે કાંઈ નથી. તમે બે હજાર ચૌદમાં જે સપના દેખાડ્યા એમાં અત્યારે જે છોકરો છે એ અઠ્યાવીસ વર્ષનો થઈ ગયો છે અને is already out of the government job age limit. તો તમે ક્યારે એને સ્ટ્રીમલાઇન કરશો? તમે જે બધા સપના આપ્યા એ પંદર લાખ રૂપિયા લો ભૂલી ગયા, પછી બે કરોડ નોકરી આપણે ભૂલી ગયા, જનરેટ તમે કરતા નથી. અને પબ્લિક સેક્ટરની તમે પરિસ્થિતિ જોઈ લ્યો. આપણે લાસ્ટ ટાઈમે ડિસ્કસ કર્યું કે આપણે જ્યાં કોમ્યુન કેપિટલિઝમ તરફ જઈ રહ્યા છીએ પ્રાઇવેટાઇઝેશન, ત્યાં અમેરિકા ઊંધું કરી રહ્યું છે. હવે ટ્રમ્પે જે પૈસા કમાણો છે એ એનવીડિયામાં નાખે છે, ઇન્ટેલમાં નાખે છે, માઇક્રોસોફ્ટમાં નાખે, કારણ કે એને ખબર પડી કે ખરેખર તો પબ્લિક સેક્ટર કંપનીઓ જ પૈસા કમાવી શકશે. એટલે હવે એ ડિવિડન્ડમાં જે આપણે કરતા હતા એ ડિવિડન્ડની ગેમ એ કરવા જાય છે. તો જે પ્રાઇવેટાઇઝમાં હતા એ હવે કોમ્યુનિસ્ટ થતા જાય છે અને આપણે જે સેમી કોમ્યુનિસ્ટ હતા એ આપણે કેપિટલિસ્ટ થવા જાય છે, which is મિઝરેબલી ફેલ્ડ. અને હવે તમે કહો કે ગવર્મેન્ટ આ બે જણા હલાવે છે અને અડાણી ને અંબાણીના ઝઘડાની અંદર હવે મોદી સાહેબને કાઢી નાખવામાં આવશે ને, એટલે આ બધા નરેટિવ જે ક્રિએટ કરે છે. છેલ્લે તમે આવી ગયા કે હવે ડીપ સ્ટેટ કરવાનો છે. ડીપ સ્ટેટ શું કરશે તમારી પાસે? તમે પંદર વર્ષથી કાંઈ ડિલિવર નથી કર્યું, આ પબ્લિકની નારાજગી ઓન the ground છે. અને ઈ પછી પણ કબૂલ કર્યાની બદલીમાં કે એનો સુધારો કરવાની બદલીમાં તમે કરપ્શનની હદ જોઈ લો. આપણે જે ફોક્સકોનની વાત કરીએ એમાં અનઓફિશિયલી અમે એમના જે કન્સર્ન ઓફિસરો હતા એનાથી વાત કરતા હતા, એ કે સાહેબ ગુજરાતની અંદર એક ઇંચ પણ જમીન લેવી હોય ને તો સરપંચના લેવલથી કરપ્શન ચાલુ થાય છે. પહેલા તો સરપંચ આંટા મારી જાય અને જેવો સરપંચ આંટા મારે એટલે જમીનની વેલ્યુ ઓટોમેટિક ડબલ થઈ જાય, જેવી ખબર પડે કે અહીંયા કોઈક મોટી કંપની આવે છે. અહીંયાથી તમારી કોસ્ટ કટિંગ ચાલુ થાય અને જે ત્યાંની જમીનની ભાવ વધી પછી એટલે એનું રીકેલ્ક્યુલેશન કરવું પડે ઇન્ડસ્ટ્રીને, પછી તમારે વોટર સપ્લાયની લાઈન માટે એપ્લાય કરવું પડે, એ જમીનને રજીસ્ટ્રેશન માટે એપ્લાય કરવું પડે. એટલે પ્રોસિજર એટલો બધો કરપ્શન યુક્ત અને લાંબુ છે કે કોઈ પણ કંપની તમારી અંદર અહીંયા નાખવા આવશે એ નથી આવતા ઇન્વેસ્ટમેન્ટ, એનું કારણ ઈ છે.
આપણે ઇનિશિયલી જોઈએ તો આપણી પાસે જીઆઈડીસી હતી અને એક ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીઝ ડીઆઈસી પણ હતું. હવે ડીઆઈસી માં આપણે ઘણા બધા જોયા હતા કે અરજી કરો એટલે તમને પ્રોવિઝનલ સર્ટિફિકેટ મળી જાય, એટલે તમને ચોવીસ કલાકની અંદર કામ ચાલુ કરવાની પરમિશન મળે. તમે જીઆઈડીસી માં જાઓ, પ્લોટ અલોટ કરેલો હોય તો તમને મળે અને તમે કામ ચાલુ કરો. એ જૂની સિસ્ટમ હતી આઝાદીના ટાઈમની, એને તમે ધીરે ધીરે ખતમ કરી, કારણ કે જેટલી પણ જીઆઈડીસી હતી બધી પ્રાઇમ લોકેશનમાં સિટીની વચ્ચોવચ્ચ આવી ગઈ, નહીં જમીન કરોડો રૂપિયાની થઈ ગઈ. આજે તમારી જીઆઈડીસીઓ ક્યાં છે? ને જેટલી પ્રોપર જીઆઈડીસી છે એની અંદર જમીનની વેલ્યુ તો આજે દસ ગણી છે, બધા પ્રાઇમ રેટમાં ચાલી રહ્યા છે. જૂના ઓનરો જે હતા એ લોકો અત્યારે ભાડે ચલાવી રહ્યા છે, જે જીઆઈડીસી માં ઇલીગલ છે. એટલે તમારી પાસે ઇન્ડસ્ટ્રીને ઇન્કલ્કેટ કરવા કોઈ પોલિસી નથી. એનું કારણ તમને કમ્પેર કરીને કહી દઉં કે ફ્રી ટ્રેડ ઝોન જેટલા ઇન્ડિયામાં બન્યા, એનો માલિક એક જ ડેવલપમેન્ટ કમિશનર, એ બધી જાતના લાયસન્સ તમને આપે, શેડ તમને રેડીમેડ આપે, ગવર્મેન્ટના રેટના ભાડામાં તમને એ શેડ મળે. એટલે અમે પોતે ઓપરેટ કર્યો કે તેર રૂપિયા સ્ક્વેર મીટરનો ભાવ ફિક્સ હોય એટલે અમે એટલા પૈસા ભરીને શેડ લઈ લઈએ અને ત્યાં શેડ રેડી હોય, પાવર રેડી હોય અને ડેવલપમેન્ટ કમિશનર આરસીએમસી અમને આપે એટલે અમે કામ ચાલુ કરી શકીએ. આ પદ્ધતિ તમે આખા હિન્દુસ્તાનની અંદર શું કામ લાગુ નથી કરી શકતા? અને પછી તમે કહો છો કે અમે આટલું બધું કરી શકશું, જે ગ્રાઉન્ડથી હકીકતથી ઘણું છેટું છે. જી,
True, true. ના, પણ એનો અર્થ એ થયો કે સમ ટોટલ આપણે એવી વાત કરી શકીએ કે મોદી સાહેબ ગાજર લટકાવે છે અને દર વખતે એ નવા નવા સ્વપ્ન બતાવે છે. પેલું બે હજાર ને સુડતાલીસ નું વિકસિત ભારતનું સ્વપ્ન તો જાણે બતાવે જ છે. ભારત તો કાયમ વિકસતું જ જાય છે, પણ એ છે ને આવા સ્લોગન આપ્યા કરે છે. મને લાગે છે કેટલી યોજનાઓ એમણે જાહેર કરી છે કદાચ એમને યાદ નહીં હોય. અને હમણાં હમણાં આની અંદર તો આ તમે જે કહ્યું સેમિકન્ડક્ટરના મિશનમાં, એમાં તો પાછું સ્વનિર્ભર ભારત પણ આવી જાય ને બાકીના બધા આવી જાય છે. એટલે હકીકતમાં પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે એ આમાં ટેકનોક્રેટ કે એ લોકો તો અહીંયાથી ભાગી જઈ રહ્યા છે, એમને કઈ રીતે રિટેન કરવા ગિરીશભાઈ?
કાલે તમે જુઓ તો સિત્તેર વર્ષનો IT expert જે અમેરિકામાં આટલા વર્ષથી રહેતો હતો એ ચૂપચાપ ચાઇના મૂકીને ભાગી જાય છે અને પ્લેનમાં ચડ્યા પછી એને મેસેજ આપ્યો કે આઈ એમ કમિંગ બેક, અને એને એરપોર્ટ ઉપર લેવા માટે જિનપિંગ ગયા. ઈ ક્રેડિટ હોય છે તમારા એસેટ્સની, આ બધી બહાર ગઈ છે એ આપણી એસેટ્સ છે, તમે એમને લઈ આવો. આજે સોળ લાખ કરોડ ને પંદર લાખ કરોડ ને જે કોર્પોરેટના તમે માફ કરો છો એમના ઉપર રિસ્પોન્સિબિલિટી નાખો કે ભાઈ આ બધાને તમે અહીંયા સાચો નહીં, પગારમાં તમે રાખો. તમારા ખાલી સીઈઓ ના પગાર અઢી કરોડ ને પાંચ કરોડ ને દસ કરોડ હોય તો આ બધા એસેટ્સ છે એમને સાચવવા પડે, તમે એમને પાછા લઈ આવો અને એ લોકો જ તમારી ખરેખર ચેન્જીસ કરશે. એમની અહીંયા એજ્યુકેશનની કદર નહોતી, નેશનલ વેલ્યુ નહોતી, એટલે આ બધા બહાર નીકળી ગયા છે.
જેમ એક ટાઈમમાં આપણે નાના હતા એમ કહેતા કે ભણો તો સરકારી નોકરી મળશે તો બે પૈસા ભેગા કરશો, એટલે અહીંયાથી આપણે માઇન્ડમાં કરપ્શન હતું કે પૈસા તો સરકારી નોકરીમાં જ મળે, અને એનું અમલ થયું. હવે છોકરાઓને એમ કહે છે કે ભણો તો બહાર જાશો તો બે પૈસા કમાશો, અહીંયા કાંઈ નહીં મળે. આ ચેન્જ છે. એટલે આપણી જે પણ આજે તમે જો મેજર કંપનીઓ, જો ગૂગલ છે, માઇક્રોસોફ્ટ છે, આ બધી જો આપણા સીઈઓ ચલાવી શકતા હોય તો એ બધા એસેટ્સ ઇન્ડિયાને શું કામ કામ ના આવે? એટલે તમારી કરપ્શન પોલિસી, રેડ ટેપિઝમ એ જો તમે બંધ કરો તો જ તમે એની અંદર આગળ આવી શકશો. પછી આપણે કહીએ કે સાડા ત્રણ લાખ માણસો બહાર નીકળી ગયા છે, એ આજે તમે એમને પૂછો તો એમ કહે કે અમે ખુશ છીએ, અમારા અહીંયા કામ કરવામાં કોઈ ઉપાધિ જ નથી. આપણે આગળ વાત કરી કે આફ્રિકા જેવા ગરીબ દેશોને પ્રાઇમરી સમજાણું કે આપણને ઇન્ડસ્ટ્રીઝને ઇન્વાઇટ કરવા માટે બહુ સારા રૂલ્સ ફાસ્ટ રાખવા પડે અને સેફ રાખવા પડે.
જી
આજે તમને જમીન તમે માંગો એટલે તમને લીઝ ઉપર આપી દે છે, લીઝ ઉપર આપે એટલે તમારો આખો વીસ ટકા ઇન્કમનો સોર્સ ત્યાં તમને યુઝ કરવા મળે. અહીંયા તો હું બે કરોડની જમીન લઉં, જો દસ કરોડનો પ્રોજેક્ટ હોય તો મારા યુઝલેસ બે કરોડ ગયા, કારણ કે એનું તો ઉપજ કઈ મારી પાસે છે નહીં. એના કરતા જે પડતર જમીનો છે, અને એમાં એક બીજો ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ એડ કરી દો, અમે પરમ દિવસે ડિસ્કસ કરતા હતા કે તમે અત્યારે ગડકરી સાહેબને જેમ કીધું કે ભાઈ આ ઇથેનોલ એના છોકરાની કંપની માટે બનાવ્યો ને એ એડ કરશે અને જોડશે અને વીસ ટકા ઓછા થશે, એની સામે વીસ વીસમાં યુપીએ સરકારનો એક પ્રોજેક્ટ હતો જેને એક ઝાડ નીકળે જેટ્રોપા.
હા હા હા
આ ઇન્ટરેસ્ટિંગ છે, જેટ્રોપાનું તમારે ખાલી રસ જ કાઢવાનો છે અને એનું ક્વોલિફિકેશન તમારા એર ટર્બાઇન પ્લેનની અંદર તમારો એટીએફ પડે એની ઇક્વિવેલન્ટ હોય છે. એ તમે મિક્સ કરો તો પહેલી ફ્લાઇટ તમારી ન્યુઝીલેન્ડમાં બની હતી, જેમાં જમ્બો જેવો પ્લેન એ લોકોએ પચાસ ટકા બ્લેન્ડિંગમાં ઉડાડ્યો હતો, નહીં ઉડ્યો હતો. એવો જ એક્સપેરિમેન્ટ આપણો દેહરાદૂનથી દિલ્હીમાં એ સ્પાઇસ જેટે કર્યો હતો અને એ પણ પ્લેન ફોકર જે હતો એ વીસ ટકા બ્લેન્ડિંગમાં આરામથી ઉડ્યો હતો. અને જેટ્રોપા એક એવો ઝાડ છે જે પડતર જમીનમાં જ ઉગે. તમે ડેઝર્ટમાં ઉગાડી શકો, એને પાણી ન જોઈએ, એને જાનવર ન ખાઈએ, તમારે ખાલી એને પીલિંગ માટેના ત્યાં મશીન નાખો.
બરોબર.
અને આપણી પાસે સાડા પાંચ લાખ હેક્ટર પડતર જમીન છે હિન્દુસ્તાનની અંદર. તો એ પ્રોગ્રામ ઓરિજિનલી તમે બંધ એટલે કરી નાખ્યો કારણ કે એ યુપીએ નું હતું. નહીં તો અત્યારે તમે જેટ્રોપામાં તમારે આર્કિયોલોજીકલ યુનિવર્સિટી, એગ્રીકલ્ચર યુનિવર્સિટીઓ છે એના એક્સપર્ટને મોકલી અને ત્યાં એનું સીડ નાખો અને એ પોતે ઉગે છે, એમાં તમારે કોઈ મહેનત કરવાની જરૂર નથી. જ્યારે તમારે મોલાસ મોલાસીસ બનાવવા માટે તમારે શેરડીના પાકની જમીન વાપરવી પડશે, જ્યારે આની અંદર તમારે પડતર જમીન. એટલે આ બધી જે સ્કીમો છે જે તમે ઓટોમેટિક ઉગાડો ને આટલો મોટી લેન્ડ વેલ્યુ તો કોઈની પાસે નથી પડતર આપણી પાસે. એમાં ઓલરેડી રાજસ્થાન, મધ્યપ્રદેશ, ટાટા અને એ લોકોએ ત્યારે ઓફર પણ આપી હતી કે અમે લોકો આની અંદર એગ્રીકલ્ચર ગેનિંગમાં અમે કરાવડાવી. તો આ જે બધા પ્રોજેક્ટ હતા એ પોલિટિકલ દ્વેષના લીધે બંધ ન થઈ જવા જોઈએ, જે નેશનલ ઇન્ટરેસ્ટમાં છે એ ચાલવા પડે. કારણ કે તમારે તો મનરેગામાં એમ કેવું પડ્યું કે આ તો તમારો તાબૂત છે એટલે હું જીવતો રાખીશ. તાબૂત નતો એ તમારે, એના વગર તમારે આજે તમે કોરોનામાં બચ્યા છો તો that is because of MNREGA. અને એ મનમોહન સિંહની બનાવેલી સ્કીમમાં વર્લ્ડે એપ્રિશિએટ કર્યું હતું કે આના જેવી કોઈ સ્કીમ અત્યાર સુધી નથી એમ. પણ એને તમે તાબૂત કહી એટલે એ જે તમારો ઈગો હતો એ છોડીને નેશનલ ડેવલપમેન્ટમાં તમે એ મૂકી દેતા હશો તો દેશનું ભલું થશે. બાકી જો આવી રીતે એક ગવર્મેન્ટ આવશે, બીજી જશે, એકની સ્કીમ બંધ થશે, બીજાની ચાલુ થશે, તો I think it's bad luck for the Indian citizens. G.
I agree. Girishbhai, આજે તમે બહુ સરસ, એટલે સેમિકન્ડક્ટર મિશનની વાતથી માંડીને મનરેગા સુધી જે વાત કરી, મને લાગે છે કે આ બધી યોજનાઓ એ દેશને માટે છે, રાજકારણ માટે નથી. રાજકીય રંગ આપીને એ કયા શાસકે શરૂ કરી હતી એ વાત મહત્વની નથી. દેશના હિતમાં શું છે એ બાબતને આપણે લેવી જોઈએ. એ તમે જે રીતે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને મને લાગે છે કે આપણું જે મિશન છે કે દર્શકોને, પ્રજાને જાગૃત કરવી, એ મિશનમાં આપના યોગદાન માટે પણ અમે ફરી ફરીને આપનો આભાર માનીએ છીએ અને ફરીને પાછા આપણે બીજા વિષય સાથે નવા એપિસોડમાં જોડાઈશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.